Navsari અને બારડોલીને જોડતા સુપા બ્રિજ પર આજથી લોડ ટેસ્ટિંગની કામગીરી શરૂ થઈ ગઈ છે, જેથી માર્ગ અને મકાન વિભાગે ઓગણીસ જુલાઈ સુધી બ્રિજને બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. ગંભીરા બ્રિજ તૂટી પડ્યા બાદ રાજ્યભરનું તંત્ર હરકતમાં આવ્યું છે અને વર્ષો જૂના બ્રિજોની તપાસ હાથ ધરી છે. ત્યારે Navsari અને બારડોલીને જોડતો મહત્વનો સુપા બ્રિજ ઉપર આજથી લોડ ટેસ્ટિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. બ્રિજના લોડ ટેસ્ટિંગ દરમિયાન ડેડ લોડ, બેરિંગ ડિફ્લેક્શન અને મેક્સિમમ લોડની તપાસ કરવામાં આવશે. આ માટે ચોત્રીસ ટનની ચારથી પાંચ ટ્રકો બ્રિજ ઉપર ઊભી રાખવામાં આવશે. બ્રિજ પર ડિજિટલ વેટ મશીન લગાવીને તેની વજન સહન કરવાની ક્ષમતાનું પરીક્ષણ કરવામાં આવશે. અહીં રોજના આશરે સત્તર હજાર વાહનો આ બ્રિજનો ઉપયોગ કરે છે. વાહન ચાલકોને પલસાણા થઈને બારડોલી જવા માટે વૈકલ્પિક માર્ગ આપવામાં આવ્યો છે. કાર્યપાલક ઇજનેર મનીષ પટેલે વાહન ચાલકોને ચાર દિવસ સુધી સહકાર આપવા અપીલ કરી છે. આ સમયગાળા દરમિયાન બ્રિજની સ્થિરતા અને લોડ ક્ષમતાની ચકાસણી કરવામાં આવનાર છે.
અ, સરકારના અ, એક અભિયાન રૂપે બ્રિજની ચકાસણી છેલ્લા અઠવાડિયાથી ચાલી રહી છે, જેમાં અત્રેના વિભાગ હેઠળ કુલ સિત્તેર બ્રિજો આવેલા છે, જેની ચકાસણીની કામગીરી પૂર્ણ થઈ છે. મહદઅંશે બધા જ બ્રિજો Navsari જિલ્લાના સારા છે. તેમ છતાં પણ અમુક જે બ્રિજો જૂના છે, એ જૂના આપણને વિઝ્યુઅલી એવું લાગે છે સારા છે, પણ અંદરથી કંઈક ડિફેક્ટ હોય, એના માટે અત્રેના વિભાગ દ્વારા જે જૂના બ્રિજોને લોડ ટેસ્ટિંગની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ લોડ ટેસ્ટિંગની કાર્યવાહી માટે સદર બ્રિજ ચાર દિવસ બંધ રહેશે. લોકોને આ બ્રિજ બંધ રહે એટલે થોડી અગવડ પડશે, પણ એની સુરક્ષાની એ આપણી જવાબદારી છે. એ ધ્યાનમાં રાખી આપણે લોકોને અપીલ કરીએ છીએ કે ચાર દિવસ થોડી મુશ્કેલી વેઠી અને એના માટે સુપા ભૂત બંગલા થઈ નેશનલ હાઈવેથી ડાયવર્ઝન આપેલું છે, એ રસ્તાનો ઉપયોગ કરે, એ જ અમારી અપીલ છે.
Bureau report, N T C News Navsari.